ભારત માતાની, ભારત માતાની! વંદે વંદે! આઝાદી, આઝાદી! ભારત માતાની! પવિત્ર શ્રાવણ માસને આજે તારીખ 15-8-2024 એટલે કે સ્વતંત્રતા દિવસ નિમિત્તે, દીકરી શ્રીજાના જન્મદિવસ નિમિત્તે રણછોડભાઈ વઘાસિયાના સહયોગથી Karuna Sevak Gau Seva Charitable Trust અને પ્રેમાળ જીવદયા ટ્રસ્ટના ગૌસેવકો એક ગાડી લીલો ઘાસચારો સુરત કોસમાડા ખાતે આવેલી પ્રેમાળ જીવદયા ટ્રસ્ટ અને સુરત બમરોલી ખાતે આવેલી માધવ ગૌશાળાના ગૌવંશને અર્પણ કરી રહ્યા છે. જય ગૌ માતા, જય ગોપાલ.
ऐ वतन मेरे वतन, ऐ वतन आबाद रहे तू, आबाद रहे तू, आबाद रहे तू। ऐ वतन वतन मेरे आबाद रहे तू, ऐ वतन वतन मेरे आबाद रहे तू,
ऐ वतन वतन मेरे आबाद रहे तू।